શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું મારી આ યુટ્યુબ ચેનલ ધાર્મિક ગુજરાતી વાર્તા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ગાય માતાની વાર્તા સંભળાવવા જઈ રહી છું. આ ખૂબ સરસ જ્ઞાનવર્ધક વાર્તા છે. ગાય માતાની સેવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. જો તમને આ વાર્તા પસંદ આવે તો ગાય માતાની જય અવશ્ય લખો અને સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક જરૂર કરો, જેથી વિડીયોની નોટિફિકેશન્સ તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે વાર્તાની શરૂઆત કરીએ. એક ગામમાં સાહુકાર અને સાહુકારની રહેતા હતા. સાહુકારની બહુ ધાર્મિક પ્રવૃત્તિની હતી. તે પૂજા પાઠ કરતી હતી. તે ગાય માતાની સેવા પણ કરતી હતી. જ્યારે સાહુકારની નાની હતી ત્યારે તે દરરોજ તેના પિતાને અને દાદીને ગાય માતાની સેવા કરતા જોતી. ત્યારે નાનપણમાં જ તેને જાણી લીધું હતું કે પહેલી બનેલી રોટલી ગાયને ખવડાવવી જોઈએ, કેમ કે તેના ઘરે જ્યારે રોટલી બને ત્યારે તે લોકો સૌથી પહેલી બનાવેલી રોટલી ગાય માતાને આપતા. આવી રીતે સમય વીતતો ગયો અને સાહુકારની મોટી થઈ ગઈ અને સારો પરિવાર જોઈને તેના માતા પિતાએ તેના વિવાહ કરી દીધા, તેના લગ્ન કરી આપ્યા. લગ્ન બાદ તે પોતાના સાસરે આવી ગઈ, પરંતુ તેની દિનચર્યા તેવી જ રહી હતી. તે દિવસભર કામકાજ કરે અને જ્યારે તે રોટલી બનાવે ત્યારે પહેલી રોટલી ગાયને ખવડાવે અને ગાયને પાણી પીવાના કુંડામાં લોટાથી પાણી નાખે. તેની આ ગાયની ભક્તિ જોઈ તેના સાસુ સસરા અને તેનો પતિ ખુશ થતા હતા. પછી એક દિવસ સાહુકારનીએ તેના સાસુ સસરાને ગાય લેવાનું કહ્યું. તેમને વહુના કહ્યા પ્રમાણે ગાય લઈ લીધી. હવે સાહુકારની સવારે જલ્દી ઉઠે, ગાયને ચારો નાખે અને ત્યાં સાફ સફાઈ કરે. ગાયનું છાણ ઉઠાવતી અને તેના ઉપલા પણ બનાવે અને ગાયનું દૂધ નીકાળે. બધું કામકાજ કરી તે જ્યારે ખાવાનું બનાવતી ત્યારે પહેલી રોટલી ગાય માતાને ખવડાવતી હતી. આ તેનો નિત્ય નિયમ બની ગયો હતો. તેની આવી સેવા ભાવ જોઈને સાસરીવાળા ખુશ થઈ ગયા હતા. સમય વીતવા લાગ્યો. સાહુકારનીએ નવ માસે એક પુત્રને જન્મ આપ્યો. હવે સાહુકારનીના ઘરમાં હંમેશા ગાય રહેતી હતી અને તે ગાય માતાની પણ ખૂબ સેવા કરતી. ગાયનું બધું જ કામ સમયસર કરતી અને સાથે તેના પરિવારના લોકોનું પણ ધ્યાન રાખતી. ઘણો સમય વીત્યા બાદ સાહુકારનીના સાસુ સસરાનું મૃત્યુ થઈ ગયું. હવે સાહુકારનીનો પુત્ર પણ મોટો થઈ ગયો હતો. સાહુકાર અને સાહુકારનીએ તેના લગ્ન કરાવડાયા. સાહુકારની ગાય માતાની સેવા કરતી રહી. ધીરે ધીરે સાહુકારની દાદી બની ગઈ. તેના પુત્રના ઘરે એક છોકરો અને એક છોકરી થયા.
હવે સમય વીતવા લાગ્યો. તે વૃદ્ધ થતી ગઈ. તે ગાય માતાનું બધું જ કામ કરતી, પણ હવે તેનાથી વધારે થતું નહીં. તેના હાથ કાંપવા લાગતા હતા. તે બહુ કમજોર થઈ ગઈ હતી. ત્યારે એક દિવસ સાહુકારનીએ તેની વહુને કહ્યું કે બેટા, તું ઘરનું બધું જ કામકાજ કરે છે, હવે તને ગાય માતાનું પણ ધ્યાન રાખવું પડશે. ગાયને સમય પર ચારો આપવાનું, પાણી પીવડાવવાનું, ગાય માતાની પાસે સાફ સફાઈ રાખવાની અને સૌથી પહેલી બનેલી રોટલી ગાયને ખવડાવવાનું, આ બધું જ કામ તમારે કરવું પડશે. વહુ, હવે તારે જ ગાયનું ધ્યાન રાખવું પડશે. મારાથી આ બધું નથી થતું, મારા શરીરમાં હવે તાકાત નથી. ત્યારે વહુએ કહ્યું કે માજી, તમે ચિંતા ના કરશો, હું ગાયનું બધું જ કામ કરી લઈશ. પરંતુ વહુ જ્યારે રોટલી બનાવે ત્યારે સૌથી પહેલાં તેના બાળકો અને પતિને ખવડાવે અને તે ગાયને રોટલી આપવાનું ભૂલી જતી. વહુ ગાયને ચારો અને પાણી પણ સમયસર આપતી ન હતી. આ જોઈને સાહુકારની મનમાં ખૂબ દુઃખ થતું અને ગાય માતા પાસે માફી માગતી હતી. એટલામાં શ્રાવણ માસ આવ્યો. જોર જોરથી વરસાદ પડવા લાગ્યો. લગાતાર વરસાદ પડવાને કારણે પૂરા ગામમાં પાણી ભરાઈ ગયું હતું. ત્યારે ગામના લોકો પોતાનો જીવ બચાવવા માટે ઊંચાણવાળા વિસ્તાર તરફ જવા લાગ્યા. ત્યારે તે જ વખતે ગામના રાજા રાજાએ ઢંઢેરો પીટાવ્યો કે ગામના લોકો તેમનો કિંમતી સામાન અને ઢોર ઢાંખર લઈને ઊંચી પહાડી પર પહોંચી જાઓ. રાજાની વાત સાંભળી સાહુકારનીના પુત્રએ સૌથી પહેલાં ગાયની રસ્સી ખોલી નાખી કે જેથી તે સુરક્ષિત જગ્યાએ જઈ શકે. ત્યારે સાહુકારનીના પુત્ર અને વહુ તેની પાસે આવ્યા અને કહ્યું કે માં, અમે કિંમતી સામાન લઈ લીધો છે, તમે ઉઠો અને ચાલો, આપણે ઊંચી પહાડી તરફ જવાનું છે. ગામમાં પાણી ભરાવાનું છે, બધા જતા રહ્યા છે, આપણે આપણો જીવ બચાવવા માટે જવું પડશે. ત્યારે સાહુકારનીએ કહ્યું કે બેટા, તમે બધા જાઓ, હું અહીંયા જ રહીશ. તમે સમજજો કે મારી આટલી જ આયુ હતી અને જો હું બચી ગઈ તો તમારું નસીબ, મારો આવો અંત સમય આવી ગયો છે. પુત્ર અને વહુએ તેની માને બહુ સમજાવી, પણ સાહુકારની માની નહીં. પછી પુત્ર અને વહુ તેના બાળકો લઈને પહાડી વિસ્તાર તરફ ચાલવા લાગ્યા. હવે ઘરમાં બે જ લોકો હતા, સાહુકારની અને તેની ગાય. દોરડું ખોલવાના બાદ પણ ગાય ક્યાંય ગઈ નથી. બધાના જવા પછી ગાય સાહુકારનીના ખાટલા પાસે આવીને ઊભી રહી ગઈ. પરંતુ પૂરું ગામ, ખેતર, રાજાનો મહેલ બધું જ પાણીમાં ડૂબી ગયું, પણ સાહુકારનીનું ઘર પાણીમાં ન ડૂબ્યું. લગાતાર વરસાદ વરસી રહ્યો હતો. સાહુકારનીએ ગાય માતાની પૂંછડી પકડી રાખી હતી.
ચોવીસ કલાક વરસાદ પડ્યા જ કર્યો, પરંતુ સાહુકારની ગાય માતાની પૂંછડી પકડી બેઠી રહી. થોડા દિવસ બાદ વરસાદ બંધ થયો અને પાણી જતું રહ્યું. ત્યારે બધા લોકો પાછા આવ્યા. ત્યારે બધાએ જોયું કે બધાના જ ઘર, ખેતર, ગામ, રાજાનો મહેલ ડૂબી ગયું હતું અને તેમની નજર સાહુકારનીના ઘર તરફ ગઈ. ત્યારે બધાને આશ્ચર્યચકિત રહી ગયા. સાહુકારનીનું ઘર એકદમ સહી અને સૂકું હતું. આ ખબર બધી જગ્યાએ આગની જેવી રીતે ફેલાઈ ગઈ. જ્યારે રાજાએ આ ખબર સાંભળી ત્યારે રાજા સાહુકારનીના ઘરે પહોંચ્યા. બધા ગામના લોકો તેના ઘરે પહોંચ્યા. બધા આશ્ચર્યચકિત રહી ગયા, કેમ કે સાહુકારની અત્યારે પણ ગાયની પૂંછડી પકડીને બેઠી હતી. રાજાએ કહ્યું કે ડોશીમા, વરસાદમાં મહેલ, બધાના ઘર, ખેતરો બધું જ ડૂબી ગયું, પણ તારું ઘર કેવી રીતે બચી ગયું? અમે બધા જાણવા માટે તમારા ઘરે આવ્યા છે. ત્યારે સાહુકારનીએ કહ્યું કે મહારાજ, મને અને મારા ઘરને તો આ ગાય માતાએ બચાવ્યું છે. મેં મારા પૂરા જીવનમાં ગાયની સેવા કરી છે. હંમેશા પહેલી બનાવેલી રોટલી ગાયને ખવડાવી છે. આ તે જ પુણ્યનું ફળ છે. આ સાંભળી સાહુકારનીનો પુત્ર અને વહુ શરમ અનુભવતા હતા. ત્યારે સાહુકારનીએ રાજાને કહ્યું કે બધા કરેલા દાનના ફળ મર્યા પછી મળે છે, પરંતુ ગાય માતાની સેવા કરવાનું ફળ મર્યા પછી તો મળે જ છે, પણ જીવતા પણ તમને મળી જાય છે. આ ચમત્કારની વાત રાજાએ પૂરા ગામમાં ઢંઢેરો પીટવાયો કે પહેલી બનાવેલી રોટલી હંમેશા ગાયને ખવડાવો અને ગાય માતાની સેવા કરો. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય ગાય માતા.